હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ભૂંગળા બટાકા બનાવીશું, જે તીખા અને ચટપટા હોવાથી બધાને જ પસંદ આવે છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ભૂંગળા બટાકા બનાવવા માટે મેં 500 ગ્રામ બટાકા લીધા છે. તો આ રીતના મેં મોટા બટાકાનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે નાની બટાકી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. એક ગ્લાસ જેવું પાણી એડ કરીને 4-5 વિસલ કરી લઈશું. અને હવે 8થી 10 કાશ્મીરી લાલ મરચાં લીધા છે. તો કાશ્મીરી લાલ મરચાં તીખા નથી હોતા અને એનો કલર પણ સરસ આવે છે. તો એ ગરમ પાણી એડ કરીશું મરચાંમાં અને તેને 1 કલાક પલાળી રાખીશું, જેથી મરચાં સરસ સોફ્ટ થઈ જશે. તો હવે મેં અહીંયા 2-3 ચમચી જેવું તેલ લઈ લીધું છે. તેલમાં અડધી ચમચી સંચર પાવડર એડ કરીશું અને 1.5 ચમચી જેવો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અને આમાં આપણા બટાકા એડ કરીશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી બટાકાના આ રીતે મોટા ટુકડા કરીને અંદર એડ કરી લેવાના. તો જો તમે આખી બટાકી હોય તો અંદર આખી બટાકી પણ એડ કરી શકાય. જો પણ આ રીતના ટુકડા કરીશું ને તો મસાલો સરસ બટાકામાં મિક્સ થઈ જશે અને ટેસ્ટ સરસ આવશે. તો હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મરચું અને સંચરનો ટેસ્ટ બટાકામાં સારી રીતે કોટ થઈ જશે. તો અહીંયા આપણા કલાક પછી મરચાં પણ સારી રીતે પલળી ગયા છે, સરસ ફૂલી ગયા છે. તો હવે મરચાં આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું અને જે મરચાં પલાળેલું પાણી છે તેનો ઉપયોગ નથી કરવાનો. અને 15 જેવી કરીઓ લસણની એડ કરી લઈશું. થોડુંક જોઈતું પાણી એડ કરવાનું અને એકદમ સ્મૂથ પીસી લઈશું. હવે મેં અહીંયા 2-3 ચમચી જેવું એક પેનમાં તેલ એડ કરીશું અને તેમાં આપણી મરચાંની બનાવેલી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ એડ કરી લેવાની અને એકદમ ધીમી આંચે 2-3 મિનિટ થવા દઈશું. ત્યારબાદ તેમાં 1/4 ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી જીરાનો પાવડર એડ કરવાનો, 1/4 ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરવાનું અને મિક્સ કરીને પાછું અડધી મિનિટ જેવું થવા દઈશું, જેથી આપણા મસાલા સારી રીતે અંદર ચડી જાય. તો આ રીતે ફરી તેલ છૂટું પડી જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને આપણે આ મરચાંવાળા મિશ્રણને બટાકામાં એડ કરી લઈશું. તો કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે સરસ લાલ કલર આવશે. અડધા લીંબુનો રસ એડ કરવાનો અને ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટપટા આપણા બટાકા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે કલર પણ સરસ આવી ગયો છે. તો હવે એકદમ ગરમ ગરમ તેલ થઈ જાય એટલે તેમાં ભૂંગળાને પણ તળી લઈશું.
તો ભૂંગળા તળાતા પણ વાર નથી લાગતી, ફટાફટ તળાઈ જાય છે. જ્યારે પણ નાની ભૂખ લાગે ત્યારે આ રીતના ભૂંગળા બટાકા બનાવીને ખાઈ શકાય છે નાસ્તામાં. તે રીતે બીજા ભૂંગળા પણ તળી લઈશું. તો આપણા બટાકા પણ એકદમ સરસ ચટપટા એવા છે, એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીંયા ભૂંગળા પણ સારી રીતે તળાઈ ગયા છે. તો એકદમ ટેસ્ટી ભૂંગળા બટાકા બનીને તૈયાર થઈ ગયા છે. તેમાં ઉપરથી થોડીક ડુંગળી અને ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ ભૂંગળા બટાકા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.